આજે આપણે પહેલા થેસ્સાલોનિકી તેનો 5મો અધ્યાય અને તેની 17મી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: નિત્ય પ્રાર્થના કરો. આમીન. આ પ્રભુનું વચન છે. પહેલા થેસ્સાલોનિકી તેનો 5મો અધ્યાય 17મી કલમ. આજનો આપણો જે વિષય છે એ વિષય છે પ્રાર્થનાહીન જીવનો. શા માટે મંડળીઓમાં, કુટુંબોમાં એ પ્રાર્થનાહીન જીવનો જોવા મળે છે, એના કારણો કયા છે, તેના વિશે આજે આપણે પ્રભુના વચનોમાં મનન કરવા માંગીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે એ પ્રાર્થનામય જીવનનો શ્રેષ્ઠ ઉત્તમ નમૂનો તેમણે પોતે આપણને પૂરો પાડ્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત વહેલી પરોઢમાં, મોડી રાત્રે અને રોજ નિત્ય એ પ્રાર્થનામય જીવન પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ગાળતા હતા. શા માટે હાલના સમયમાં પ્રાર્થનાહીન જીવનો જોવા મળે છે? શા માટે હાલના સમયમાં મંડળીઓમાં, કુટુંબોમાં એ પ્રાર્થનાહીન જીવનો જોવા મળે છે? એના વિશે આજે આપણે જોવા માંગીએ છીએ. મુખ્યત્વે ચાર કારણો આપણે એ માટે તપાસીએ છીએ. સૌથી પહેલું કારણ, નિરાશા. દરેક વ્યક્તિના જીવનમાં એ નિરાશા આવે છે. વ્યક્તિની મહત્વકાંક્ષા બહુ ઊંચી હોય છે, બહુ જ વધારે હોય છે, પણ જ્યારે એ એને પ્રાપ્ત થતું નથી ત્યારે મનુષ્ય એ નિરાશા અનુભવે છે અને એમ રહીને એ કાં તો ઈશ્વરથી દૂર થાય છે અથવા એ જગત અને જગતની બાબતોમાં એ આગળ વધે છે. અને નિરાશા એ માણસના જીવનમાં અલગ અલગ સમયે અલગ અલગ રીતે એ આવતી હોય છે. ઈશ્વરને જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે એ પ્રાર્થનાના જવાબ મુખ્યત્વે ત્રણ રીતે આપણી પાસે આવે છે. કાં તો એ હામાં હોય છે, કાં તો એ ના હોય છે, કાં તો એ થોભો અથવા રાહ જોવા વિશે હોય છે. પણ મનુષ્યનો સ્વભાવ છે કે એ મનુષ્યને બધું જ એ ઈચ્છે, એ ચાહે અને એની અનુકૂળતાએ એને મળવું જોઈએ, પણ જ્યારે એ પ્રમાણે થતું નથી ત્યારે એ નિરાશ થઈ જાય છે અને એ ઈશ્વરથી, એ પ્રાર્થનામય જીવનથી એ દૂર થઈ જાય છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને જો આપણી પ્રાર્થનાનો જવાબ ન મળે અથવા આપણે જે ઈચ્છીએ છીએ એ આપણને ન મળે ત્યારે શું કરવું તેનો પણ ઉકેલ જવાબ આપણને પ્રભુના વચનોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે આપ્યો છે. અને ત્યારે પણ પ્રાર્થના કરવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આપણને પ્રોત્સાહિત કરે છે. લુકની સુવાર્તા તેના 18મા અધ્યાયની 1થી 7 કલમ, ત્યાં એ ન્યાયાધીશ અને એની સાથે એક વિધવાની વાતચીતનો એ પ્રસંગ, એ દાખલો ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે આપે છે. અને એ લુક 18મા અધ્યાયની પહેલી કલમનો પહેલો ભાગ, બાઇબલ નોંધે છે, સર્વદા પ્રાર્થના કરવી જોઈએ. એ વિધવા એ રોજે રોજ એ ન્યાયાધીશની પાસે આવે છે ન્યાયને માટે. ન્યાયાધીશ રોજે રોજ કદાચ એની અવગણના કરે છે, પણ આપણે જોઈએ છે જ્યારે એ વિધવા એ રોજે રોજ જ્યારે આવે છે, એ ન્યાયાધીશને તસદી આપે છે, ત્યારે ન્યાયાધીશ કહે છે કે માટે તો હા, ન્યાયાધીશ કહે છે, જો કે હું ઈશ્વરથી બીતો નથી અને માણસને ગણકારતો નથી, તો પણ આ વિધવા મને તસદી દે છે. આ વિધવા રોજે રોજ એ મારો સંપર્ક કરે છે, એ મારી ઓફિસમાં આવે છે, મને રોજે રોજ એ કાલાવાલા કરે છે, માટે હું તેને ન્યાય અપાવીશ. રખેને તે વારે ઘડીએ આવીને મને થકવે. એ વિધવા એ રોજે રોજ એ ન્યાયને માટે એ ન્યાયાધીશની પાસે આવતી હતી. ન્યાયાધીશ જ્યારે પહેલી વાર એને ના પાડી હશે ત્યારે એ વિધવા એ નિરાશ થઈ નહીં. એ નિરંતર, એ સતત, એ રોજે રોજ, એ વારે ઘડીએ એ ન્યાયાધીશની પાસે એ આવે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે 7મી કલમમાં, તો ઈશ્વર પોતાના પસંદ કરેલા કે જેઓ તેમને રાત દિવસ વિનવે છે અને જેઓના વિશે તે ખામોશી રાખે છે, તેઓને ન્યાય શું નહીં આપશે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે જેઓ ઈશ્વરના પસંદ કરેલા છે, જો તેઓ ઈશ્વરને રાત દિવસ વિનવે તો શું ઈશ્વર તેઓને ન્યાય નહીં આપે? નિરાશા એ આપણા જીવનોમાં એ આવતી હોય છે, પણ લુક 18મો અધ્યાય 1થી 7 કલમ તેનો ઉકેલ આપણને આપે છે, સર્વદા પ્રાર્થના કરવી જોઈએ. લુક 18માં એ વિધવાની ન્યાયની અરજ એ સાંભળવામાં આવી અને આ શાસ્ત્રપાઠ આપણને ઉત્તેજન આપે છે કે નિરાશાના સમયોમાં પણ આપણે લુક 18:1 પ્રમાણે સર્વદા પ્રાર્થના કરવી જોઈએ. બીજું કારણ છે મનુષ્યની પાપ અને ભૂંડાઈ. જ્યારે આપણે આજ્ઞાભંગ કરીએ છીએ ત્યારે આપણે આપણું પ્રાર્થનામય જીવન એ ગુમાવીએ છીએ, આપણું પ્રાર્થનામય જીવન એ અવરોધાય છે. ગીતશાસ્ત્ર 66:18 નોંધે છે, જો હું મારા હૃદયમાં ભૂંડાઈ કરવાનો ઈરાદો રાખું તો પ્રભુ મારું સાંભળે જ નહીં. આપણી ભૂંડાઈ, આપણું પાપ જો આપણે કરીએ છીએ તો ઈશ્વર સાથેનો આપણો સંબંધ એ અવરોધાય છે. ઈશ્વર સાથેના સંબંધમાં એ જાણે કે એ દિવાલ આવે છે અને ઈશ્વર સાથેના સંબંધમાં આપણે અળગા થઈએ છીએ. ગીતશાસ્ત્રી કહે છે, જો હું ભૂંડાઈ કરવાનો ઈરાદો મારા હૃદયમાં રાખું, જીવનમાં રાખું, પ્રભુ મારું સાંભળે જ નહીં. અને આપણા જીવનોમાં જો ભૂંડાઈ, આપણા જીવનમાં જો દુષ્ટતા છે, પાપ છે, તો આપણે પ્રાર્થનાહીન જીવનો જીવી રહ્યા છે. જો આપણને ઈશ્વર તરફથી મળતી માફી જો પ્રાપ્ત થઈ નથી, એ માફી માગી નથી, એ કબૂલાત કરી નથી, તો આપણે પ્રાર્થનામય જીવન, પ્રાર્થનાહીન જીવનો આપણે જીવી રહ્યા છે. બીજું કારણ છે એ ભૂંડાઈ અને એ પાપ. અને ત્રીજું કારણ છે ડિસ્ટ્રેક્શન, વિક્ષેપ.
હાલનો સમય એ દરેક વ્યક્તિ એ વ્યસ્તતામાં પોતાના જીવનનો પસાર કરે છે. અલગ અલગ સંબંધો, અલગ અલગ સર્કલ અને વિશેષ તો હાલના સમયમાં સોશિયલ મીડિયા, આ બધી બાબતો આપણને ઈશ્વરથી અને પ્રાર્થનાથી આપણને દૂર લઈ જાય છે. એ આપણી અને ઈશ્વર અને પ્રાર્થનાની વચ્ચે એ આવે છે. યાકૂબ ચોથો અધ્યાય ચોથી કલમ કહે છે, જગતની મૈત્રી ઈશ્વર પ્રત્યે વેર છે. જો આપણે જગત અને જગતના વાનાઓ સાથે વધુ ગાઢ મિત્રતામાં છે, એમની મૈત્રીમાં છે, તો આપણે ઈશ્વરથી દૂર છે, પ્રાર્થનામય જીવનથી દૂર છે અને આપણે પ્રાર્થનાહીન જીવનો જીવી રહ્યા છે. ત્રીજું કારણ છે વિક્ષેપ અને ચોથું અને અંતિમ કારણ છે આપણું કૌટુંબિક જીવન, આપણું લગ્ન જીવન. એ પણ પ્રાર્થનાહીન જીવનોનું એક કારણ છે. એના લીધે પણ આપણી પ્રાર્થનાઓ એ અટકાવવામાં આવે છે. પહેલો પિતર ત્રીજો અધ્યાય સાતમી કલમ કહે છે, એ જ પ્રમાણે પતિઓ સ્ત્રી નબળું પાત્ર છે એમ જાણીને તેની સાથે સમજણપૂર્વક રહો અને તમે તેઓની સાથે જીવનની કૃપાના સહવારસ છો એમ ગણીને તેને માન આપો. અને એની પછીનું જે વાક્ય છે, જેથી તમારી પ્રાર્થનાઓ અટકાવવામાં ન આવે. જો આપણે ઈશ્વરની આજ્ઞા મુજબ, જો આપણે ઈશ્વર જેને માન આપે છે એ લગ્ન સંસ્થા, એ લગ્ન જીવનમાં જો આપણે ઈશ્વર અને આપણા પાર્ટનરને જો વિશ્વાસુ નથી, તો પણ આપણે પ્રાર્થનાહીન જીવનો જીવી રહ્યા છે. આપણી પ્રાર્થનાઓ એ અટકાવવામાં આવશે. પ્રાર્થનાહીનતા એ આળસ, એ અનિયમિતતા, એ નિષ્ક્રિયતા અને એ ઈશ્વરનો ત્યાગ છે. અને પ્રભુ આ બધી બાબતો આપણા જીવનમાંથી દૂર કરે અને આપણને નિત્ય પ્રાર્થના કરવાને માટે આપણી સહાય મદદ કરે અને આપણા ઘૂંટણો, આપણા હૃદયો, જીવનો, મનો એ પ્રાર્થનામય બને એ શુભેચ્છા અને પ્રાર્થના. God bless you.